શું કરે છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોહન, આજ તો હવાર હવારમાં વરસાદ આવી જજો.
વરસાદ તો આવે જ છે ને.
વરસાદ આવી ગયો, બોલો, હવાર હવારમાં. આજ તો વહેલા વહેલા 5 વાગે તો વરસાદ આવીને જતો રહ્યો. ઠેઠ સુધી પલળી ગયું બધું. અમારો ચોક પણ આજ તો પલળી ગયો. મોહન ઠરી ગયો. ઠંડી નહીં, નહીં, આજે ઓછી ઠંડી છે.
ઠંડી ઓછી હે.
મોહન ઓમો મસ્ત.
બૂટ નહીં પહેરવા દે.
પલળી ગયા છે એટલે.
ચપ્પલ પહેરવાનું.
હા, પલળ્યા છે એટલે બૂટ. દક્ષુનાથ સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લે મોહન.
મોહન, એક્ટિવા ચાલુ કરી દે.
દરવાજો ખોલ પેલા.
તાળું તો આ ખોલી નહીં મોહન. દરવાજાને તાળું વાખેલું છે મોહન. વાતાવરણ તો જુઓ, ગુમ્મસ ગુમ્મસ થઈ જાય ને મોહન. વાદળ વાદળ, પેલું ગુમ્મસ ગુમ્મસ લાગે છે ને, ધુમાડો ધુમાડો હોય એવું. જો, ઉધરસ તો હવે ચાલુ થઈ જાય, ઉધરસ ને શરદી ને. હાય મોહન, એક્ટિવા ચલાવો હો. મોહનને એક્ટિવા ચલાવતો કોઈ જોયું નહીં ને, આજ પહેલી વખત જો મોહન એક્ટિવા ચલાવે છે. મોહનને આવડો એક્ટિવા ચલાવતો નહીં મોહન? હા, જય શ્રી કૃષ્ણ. હેડે મોહન સાહેબ બે પાર્લરે. બહારનું વાતાવરણ તો જો, વાદળ હસી અને ગુમ્મસ ગુમ્મસ થઈ ગયું આજ તો. ચારે બાજુ વાદળા વાદળા. હવાર હવારમાં મારા ઘરમાં આવું ચાલતું હોય. દક્ષુભાઈ બીમારી એટલે ટોપી પહેરાવીને પપ્પાએ જોરાટે એને ટોપી ગમતી નહીં ને પહેરાવી દીધી છે. 8:30 થઈ ગયા. હવે હેડે બે જણા હવાના નોકરી ધંધે. અને હું જો ઘૂઘરા બનાવ્યા હતા તે એમના એમ છે અને દાળ વડાનું ખીરું પડી હતું ને તે દાળ વડા બનાવશું. પેલું કાલનું ખીરું થોડું વધી હતું ને તે દાળ વડા બનાવશું. મસ્ત મજાના દાળ વડો. અને જો એક વખત ચા બનાવી, બે વખત જો અત્યારે બે વખત તો ચા બનાવી. જો.
હજુ તો વાસણ ઘસવાનો બાકી સી, ભરી મૂકે. અને હજુ તો બીજું દાળ પલાળી મૂકી, પીસવાની છે. અને દક્ષુભાઈ નાસ્તો કર્યો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે 10:30, 10:45 વાગતાની. 10:45 જેવું થઈ ગયું છે. કામ ઓલમોસ્ટ બધું કરી દીધું છે. જો વાસણ બાસણ પણ ઘસાઈ ગયા છે, તડકો પડે છે એટલે દેખાતું નહીં હોય. એક બાજુ મશીનમાં કપડાં ધોવાય છે. હવે કચરા પોતું ખાલી બાકી રહી. કાલનો વરસાદ આવ્યો હતો એટલે ચોકમાં તો ચોક ધોવાનો નહીં આજ, ખાલી સાફ કરી દેવાનો થોડો થોડો પાણી રેડી, બહુ ધોવાનું નહીં. એટલે જોઈએ હજુ તો ચોકમાં કેવું થયું છે. બધાએ ચંપલ પહેરી પહેરીને આવ્યા હતા, તે માટીવાળું એ થયું અને એવું બધું. એટલે એ જોઈ લઈએ હવે શું થાય છે ચોકમાં, જોઈએ ચલો. આપણે ચોકની હાલત તો કેવી ખરાબ થઈ ગઈ છે, ધોવો જ પડશે. કાલ તો ધોયો તો આજે માટીવાળા બધા લઈને આવ્યા હતા. તે વરસાદ આવેલ હતો ને એટલે ઠેઠ ચોકની હાલત તો ખરાબ છે. જો બારે પણ વરસાદ આવેલો એટલે વાતાવરણ એવું છે. એટલે સારું, ચલો, ચોક બોક ધોવું પડશે, પહેલાં વાળવો પડશે, પછી ધોવું પડશે. ભગવાનના દીવા પણ કરી દીધા નહીં ધોઈને. અને આટલો વાસણ પણ ઘસી કાઢ્યા. તો બધા વાસણ ઘસી કાઢ્યા, બે પોજરો ભરીને ચોકરી એ સાફ કરી દીધી. હવે ચોક ધોવાનો છે, ધોઈ કાઢીએ. સોફા બોફા બધું ખંખેરીને કમ્પ્લીટ કરી દીધું છે. હવે કચરા પોતું એકલું જ બાકી રહ્યું છે. પેલા રૂમમાં તો કાલનો કપડો હજુ હુકવાય છે. એક બાજુ મશીન ચાલુ છે. બપોરના વાગી ગયા છે 12:30, 12:45. હજુ તો રસોઈ તો બાકી છે. જો હજુ તો હાલ પોતા કર્યા છે, હજુ તો પોતું ચાલુ. બધું બીજું બધું કામ આપણે માગવાવાળા છોકરો આવ્યા હતા તેમને આપ્યો બધું. હજુ તો પંખો ચાલુ છે, રસોઈ કરવાની છે. વાસણનો પોજરો ભરેલો છે, એ બધો ખાલી કરવાનો છે. હજુ તો રસોઈ બાકી છે, અચાનક થશે બધું. 12:45 વાગી ગયો. પણ કાલે માથું ધોયું હતું ને આજ ફરી વાર ધોયું. તેલ તેલ જેવું લાગતું હતું ને ત્યાં જ ફરી વાર માથું ધોયું પાછું. એટલે મારે તો ચાલુ જ રહે. સારું, ચલો હવે રસોઈ કરી લઈએ, કંઈક બનાવીએ. આ તો સારું જ બનાવવાનું, શાક રોટલી એવું જ, એટલે બહુ જફા નહીં. હવે પોતું કઈ દાડા રસોઈ થાય તો કરી તો થાય નહીં. કપડાં બપડા બધું કરી દીધું અને હવે રસોઈ કરી દઈએ. એટલી કરી એક વાગ તો હવા એકે આવી જશે ખાવાવાળા, અડધા કલાકમાં ખાવાનું બનાવવાનું છે. એટલે સારું, ચલો રસોઈ કરી દઈએ. જો બપોરના ખાવા બાજરીના રોટલા અને મિક્સ શાક કરી હતું. દક્ષુન મોહન બે ખાઈને જતા રહ્યા ને આજનું વાતાવરણ તો જો વાદળા વાદળા છે, કંઈ ગમે એવું જ નહીં વાતાવરણ.
જો આકાશમાં તો વાદળા વાદળા થઈ ગયા ને વરસાદ આવે એવું વાતાવરણ કરી દીધું અને ગુમ્મસ એક બાજુ ને એક બાજુ વાદળો છે ના. જો કપડાં હુકવી દીધા છે બધા, તડકો જ નહીં, ગુમ્મસ ગુમ્મસ થઈ ગયું. તો બગીચામાં તો બહુ જ ગુમ્મસ જેવું લાગે, કદાચ દેખાતું હોય તો જો. તો અમારું એલોવેરા પણ એલોવેરાના આ શિખર હનો રોગ આવે છે એ ખબર નહીં પડતી. બધા પોદળે એવો રોગ આવી ગયો છે. આ પોદળા તો બહુ થઈ ગયું છે એવું, હવે ખબર નહીં શું રોગ થયો છે નહીં એલોવેરાને. જો બપોરના વાગી ગયા છે 2:08. દક્ષુભાઈને હાલ જ ખાઈને જ્યાં. જો હજુ ત્યાં પડી છે ને એમના એમ. હજુ તો હું ચાણો કામ કરે, હજુ તો આ બધું કામ કરીને સાફ કરી દે અને પછી એટલી ઘડી સાહેબ આવશે. એટલે કેટલા વાગશે ખબર નહીં. જોજે વાતાવરણ કેવું ગુમ્મસ ગુમ્મસ, મોબાઈલમાં ગુમ્મસ ગુમ્મસ દેવું દેખાય ને. આવી ગયા આપણે બગીચામાં. આજ પાછો વિડીયો ઉતાર્યો, કાલના તો ઉતાર્યો, આજ ઉતારી દીધો. છોકરાઓ રમે છે બધા અને આપણો ઓટા મારીએ. જો ગુમ્મસવાળું વાતાવરણ હતું, જો હજી તો ગુમ્મસ ગુમ્મસ જ દેખાય. આ બાજુમાં રોડ, આ રોડે જઈએ ને આમ સીધે સીધા એટલે ધમાભાઈની દુકાન આવી જાય. એ હમો સીધો રોડ રહે ને, એ સીધે સીધા જઈએ ને એટલે ધમાભાઈની દુકાન આવી જાય કણ. અને તો આ ધોબીવાળા એ કણ ઇસ્ત્રીવાળા કપડાં આપવાના. અને આ બધા છોકરા રમે છે. આપણે એક ઓટો મારી દઈએ. પાછું આવી ગઈ પેલું ઝાડ. આ વેલો જો હસી સરનો વેલો છે, ખબર નહીં હવે. આ બધા વેલા ને એવું છે. આપણે ઠેડ આખો રાઉન્ડ મારીને આવી જઈએ. પાછું આ રાઉન્ડ મારવાનું એવું એ છે પાછું. અહીંથી આમ રાઉન્ડ મારીને આવવાનું સીધું હવે એ રીતનું હોય છે. અને સીધે સીધું બધું કસરત કરવાનું. આ તો મેં તમને આગળના વિડીયોમાં બતાવી દીધેલું છે ને, આ બધું કસરત કરવાનું નહીં, આ બધું મેં આગળના વિડીયોમાં તમને બતાવી દીધેલું હો. આ અમારી સોસાયટી છે. કારેલાનો વેલો સલાહ છે બધા, કેટલા બધા કારેલા આવે, આ બધા કારેલા આવી જેસી.
ફૂલ કેટલા મસ્ત ખીલે ને, બધા મસ્ત મસ્ત ફૂલ ખીલી જાય આખા બગીચામાં. શેગો અને શેગો એ તો મને નહીં ખબર. જો આ બધી શેગો આવી જાય, બધાને શેગો આવી, ફૂલ ને શેગો ને બધું, બધા ઝાડના આવી. જો વાતાવરણ જોજો, એકદમ ગુમ્મસ ગુમ્મસ વાળું, વાદળા વાદળા છે. અચ્છા, આપણી સોસાયટીમાં આવી ગયા, આપણા ઘર નજીક જ છે. જો અમારી સોસાયટી, આસોપાલવ રે ને એ અમારું ઘર રે ને, આસોપાલવ એ મારું ઘર. ચલો, આપણે બગીચામાં તો ઓટો મારીને આવ્યા, અહીંયા થોડા ઓટા મારી લઈએ. પછી આ તો બપોરે ખાઈ પીને થોડું આરામ કર્યો ને પછી સાહેબ આવ્યા, તે સાહેબ જોડે વાતો કરીને બેઠ્યો અને એમને 5 વાગી ગયા. પછી ચા પાણી કરીને પછી હજુ તો કપડાં હુકવાઈ જો, અડધો હુકવા લઈ લીધો ને અડધો હુકવાય છે. ચા પાણીને એવું કરીને પાછું બગીચામાં જઈ, તે બગીચામાં ઓટો મારીને આવીશું. હવે અહીંયા ઓટા મારી લઉં થોડા, એટલે સારું રહે ને થોડું શરીર, કારણ કે શરીર ગેસ થઈ જાય શરીરમાં, એટલે સારું રહે ઓટા મારીએ. એટલે ઓટા મારીએ છીએ અમને આમ. બધા જોવી બાજુ પેલા હોમેવાળા બાને કા હું કરી વિડીયો ઉતારી કું કરી. સારું હેડો, ઓટા મારીને મળીએ. જો આકાશમાં તો કેવો વાદળો, હવે થોડો આસા પાતળો થઈ જાય, નકર તો બહુ હતો, પણ હવે થોડો ઓછો થઈ ગયો. બધા સી વાદળો, પણ અંધારેલું તો સજ. પક્ષી અંદર આસોપાલવમાં કલબલ કલબલ કરી અંદર ઉડી સી બધા. વરસાદનું પાણી સુકાઈ ગયું, પણ અમને હોમેવાળા ચોક ધોઈ પાછું પાણી આવ્યું, કોઈ ગાડીએ ધોઈ લાગે છે, એટલે પાણી આવી ગયું. ના વાગી ગયા છે 7:30, 7:45. પેલી ઘડિયાળમાં તો 7:41 થઈ ગઈ છે. હજુ તો રસોઈ બાકી છે. બેઠીને એટલે થોડું પગ જકડાઈ જાય શિયાળાના. બહુ બેહી ને એટલે આમ થોડું એ થોડી વાર તો હેડાય જ ને એવું થઈ જાય છે. એટલે સવાર સાંજના રાતના વાગી ગયા છે 7:45. હજુ તો રસોઈ તો બાકી છે. જો ચા બનાવે તો આટલો વાસણ ધોઈ મૂક્યો હતો. હું તમને રોજ રસોડું જ બતાવું છું. મારું રસોડું જોઈ જોઈને તમે પણ કંટાળ્યા હશો, પણ શું થાય, હું રસોડામાં જ રહેવાવાળી માણસ છું, એટલે રસોડું જ તમને બતાવીશ. મસ્તી કરું છું.
મસ્તી કરે તાણે જ મજા રહે ને. આમ શરદી જેવું લાગે છે આજ, થોડું કફ જેવું. હવે કફ સિરપ પીવી પડશે. આ વાદળ આવી જાય ને એમાં વાતાવરણમાં શરીરમાં મજા નહીં રહેતી, એટલે એવો રસોઈ કરી દઈએ. આગળ પાછા થઈએ છીએ અમે અમારા ઘરમાં. અમારા ઘરમાં વન વગડામાં સોનબાઈ એકલો, જ્યારે જોઈએ ત્યારે એકલો ને એકલો જ હોય છે આખો દાડો ઘરમાં. હું એકલી બોલ બોલ કરું છું. સારું, ચલો. જો રાતના ખા ખીચડી, દૂધીનું શાક બનાવ્યું છે મસ્ત. જો દૂધી સોલીને મૂકી અને આર્યે લોટ બાંધીને મૂક્યો અને કાલનું ખીરું પડ્યું હતું ને હોડવાનું, પેલું ઢોકળાનો, એનો હોડવો બનાવી દીધો. જો મસ્ત મેં પેનમાં હોડવો બનાવી દીધો. અને આપણો દૂધીનું શાક ને ખીચડીની રોટલી. બપોરનો તો જો રોટલો અને શાક ને બધું પડ્યું જ છે. જો શાક પડ્યું હોય, બાજરીનો રોટલો પડ્યો છે, બધું પડ્યું જ છે. દહીં બનાવવા મૂક્યું છે, તે દહીં શીખર થયું કે ના થયું, હજુ જોવો એવું થયું નહીં. આપણું શાક ચડે છે, ચડે એટલે પછી રોટલી કરી દઈએ. જો 8:30 થઈ ગયા, હજુ ખાવાવાળા આવ્યા નથી, આવશે હવે ખાવાવાળા. જો મારા ઘરમાં તો એક જાદુ બનીને આવી છે. એલિયન આવી ગયા અને મોટા એલિયન ચો જ્યાં? મોહન બધો આ જગ્યાએ જ બેસી જોઈ. પેલો ભોણો આવ્યો તો આ જગ્યાએ બેસી ગયો તો મોહન. જય શ્રી કૃષ્ણ.
જય દાદા, જય ભગવાન.
ચમ મોકા થઈ ગયો? હમ?
હાય.
થાક લાગે?
હમ.
થાક લાગે?
પાટો કોઈ વધારે બંધાઈ ગયો ને એટલે ચંપલ નહીં પહેરાતો.
પાટો ચાલે છૂટશે.
અમે એક એક ક્લિપ તો જતી રહી છો.
ખોવાઈ જાય.
હા.
પેલું પગે થયો ને તે પાટો બાંધ્યો હતો ને તે હવે સોળી હી આખા દાડાનો હવે સોડ્યો નહીં સાહેબ?
થોડો નહીં. હા.
છોડ દેવાનો, રાતે રાતે છોડી દેવાનો સાહેબ.
હજુ જવાનું નહીં શાક માર્કેટમાં? બોલો.
હા, છોડી જ નાખવાનો, રાતે રાતે છોડી દેવાનો.
અને પાછો આવવા મળે છે.
જોજો કેટલા વાગ્યા, ખાવાનું જ બાકી હે.
9:15.
9:10 થઈ.
હમ.
મોહન તો ઊંઘીએ જેવો.
નહીં ઊંઘી ગયો.
નહીં મોહન?
મોન ઊંઘો છે.
હજુ ખાવાનું તો કાઢીને તૈયાર કર્યું, પણ ચાણ ખાવાવાળા.
અને પેલા ભાઈ તમે પંખો મોદાય તો પંખો ચાલુ કરીને ઊંઘ બોલો મોહન, શું કેવું હોય? ખાઈ પીને નવરા થઈ ગયો. જો સાહેબ બેસી ગયા, મોહન હુઈ ગયો ને મોહન દક્ષુ પેલા રૂમમાં ઊંઘી ગયા. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.